બોટાદ જિલ્લા પોલીસ નાતાલ અને 31 ડિસેમ્બરને લઈને એક્શન મોડમાં આવી ચૂકી છે. મહત્વના પોઈન્ટ પર રાત્રિ દરમિયાન ઠેર ઠેર વાહનોનું ચેકિંગ શરૂ કરવામાં આવ્યું છે. 31ના દિવસે લોકો નશો કરીને 31ની ઉજવણી કરતા હોય છે, જેને લઈને ગઢડા, ઢસા, રાણપુર, બરવાળા અને બોટાદ શહેરમાં રાત્રિ દરમિયાન જિલ્લાના મહત્વના પોઈન્ટ પર પોલીસ દ્વારા body worn camera, jacket, stick, breath analyser, shoulder લાઇટનો ઉપયોગ કરીને સરપ્રાઇઝ વાહન ચેકિંગની કામગીરી શરૂ કરી છે.
આવતા દિવસોમાં નાતાલ તેમજ 31stની ઉજવણી અનુસંધાને બોટાદ જિલ્લા ખાતે રેન્જ આઈજીપી શ્રી ભાવનગર રેન્જ તથા ડીજી સરની સૂચના મુજબ બોટાદ જિલ્લા પોલીસની અલગ અલગ ટીમો દ્વારા અગત્યના જે પોઈન્ટ છે ત્યાં સરપ્રાઇઝિંગલી વાહન ચેકિંગની કામગીરી હાથ ધરવામાં આવે છે, જેમાં બોટાદ પોલીસ દ્વારા લેટેસ્ટ ગેજેટ જે છે પોલીસ પાસે, જેમાં body worn camera, reflective jacket, lightning stick છે, બ્રેથ એનાલાઇઝર, શોલ્ડર લાઇટ, આ તમામનો ઉપયોગ કરી અને શંકાસ્પદ વાહનોનું ચેકિંગ હાથ ધરવામાં આવે છે. વધુમાં જિલ્લાની અંદર પ્રોહીના જે બુટલેગરો છે, મિલકત સંબંધી જે ગુનેગારો છે, એમને પણ આ સમય દરમિયાન હાથવગા કરવા માટે પોલીસ દ્વારા કોમ્બિંગનું પણ આયોજન કરવામાં આવે છે. તેમજ ફાર્મ હાઉસો અને જ્યાં 31stની ઉજવણીની પાર્ટીઓ થવાના આયોજન હોય એવી પણ શંકાસ્પદ જગ્યા ઉપર સમયાંતરે પોલીસ દ્વારા ચેકિંગની કામગીરી હાલ ચાલુમાં છે.